વિશ્વમાં એકમાત્ર ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવવામાં આવતા કાજરા ચોથના ઉત્સવ અંગે ભાગવદ્ ગીતાના નવમા સ્કંદના પંદરમા અને સોળમા અધ્યાયમાં તહેવારની કથા વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા ભગવાન પરશુરામ પૃથ્વી પરથી ક્ષત્રિયોનો નાશ કરવા આવ્યા. તે સમયે ક્ષત્રિયો પોતાની જાત તેમજ જ્ઞાતિને બચાવવા હિંગળાજ માતાની શરણે આવ્યા હતા. ચૈત્રવદ અમાસના દિવસે તેમણે હાલા પર્વતમાં હિંગળાજ માતાનું સ્થાપન કર્યું હતું. સમસ્ત ક્ષત્રિયોમાં હિંગળાજના શરણે જ રહ્યા હતા. ગુજરાન ચલાવવા કોઈ સાધન નહીં હોવાથી પુનઃ તેમણે માતાની પ્રાર્થના કરી આજીવિકા ચલાવવા રસ્તો બતાવવા કહ્યું હતું અને મા હિંગળાજે ફરીથી પોતાના સંતાનો પર દયા દાખવી તેમને હાથ વણાટનો હુન્નર બતાવ્યો હતો. હાથ વણાટના હુન્નરનો ઉપયોગ કરી ક્ષત્રિયો દ્વારા સૌથી પહેલાં નવ દિવસની મહેનત બાદ એક ચૂંદડી બનાવી હતી અને આ ચૂંદડી શ્રાવણ વદ ચોથના દિવસે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા માતાજીને ઓઢાડવામાં આવી હતી. જો કે ત્યારથી જ ભરૂચમાં ક્ષત્રિય સમાજ કાજરા ચોથના નામે આ ઉત્સવની ઉજવણી કરે છે. કાજરા ચોથના દિવસે ક્ષત્રિય સમાજની તમામ પરિણીત મહિલાઓ એક સમય ઉપવાસ કરીને તહેવારની ઉજવણી કરે છે. શ્રાવણ સુદ અગિયારસના દિવસે સમાજના દરેક ઘરમાં માતાજીના જવારાની સ્થાપના થાય છે અને શ્રાવણ વદ ચોથના દિવસે એક બાજટ પર માતાજીને બેસાડી તેમને ચૂંદડી ઓઢાડવામાં આવે છે. ચોથના દિવસે કાજરાનું પ્રતીક લઈને સૌ જ્ઞાતિજનો ભરૂચ શહેરના સિંધવાઈ માતાના મંદિરે જાય છે, જ્યાં હોમ હવન અને પૂજા કરે છે. ત્યારબાદ કાજરાના પ્રતીકને લઈને સિંધવાઈ માતાના ચોકમાં માતાજીના બાજટને માથે બેસાડી રમાડવામાં આવે છે. શહેરના સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિરેથી હિંગળાજ માતાની શોભાયાત્રા પરંપરા મુજબ દબદબાભેર નીકળી હતી. કાજરાના પ્રતીક અને શોભાયાત્રાને લઈ કબીરપુરા ખત્રીવાડ તરફ ક્ષત્રિય સમાજના લોકોએ પ્રસ્થાન કરી કબીરપુરામાં દરેક સમાજના ઘરે કાજરાના પ્રતીકનું નમન કરાવવામાં આવ્યા બાદ છેલ્લે બરાનપુરા ખત્રીવાડમાં આવેલા હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાય છે. અને આ પ્રસંગને ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવવામાં આવે છે અને જેને લઈને શોભાયાત્રા નીકળી હતી અને તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાઈ અને તેને સુખરૂપ સંપન્ન કરવામાં આવી હતી. કેતન મહેતા સાથે bureau report, today Gujarati news.